મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Funny RMGને. આજના વિડીયોમાં આપણે જોઈશું શ્રી મઢુલી મંડળ સેવા સમિતિ દ્વારા આયોજિત 19મા સમૂહ લગ્ન, જે તારીખ 23/2/5ના રોજ રવિવારે ભાઈંદર વેસ્ટમાં આયોજિત કરવામાં આવ્યા. બજરંગદાસ બાપાના આશીર્વાદ અને મુખ્ય કાર્યકર્તા ભાઈઓના સહયોગથી રચેલું આ સુંદર આયોજન આ તમે જોઈ શકો છો. પૂરા તન મન ધનથી દરેક કાર્યકર્તા ભાઈઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક પોતાને સોંપેલું કાર્ય કરી રહ્યા છે. જેના માથે હાથ હોય બજરંગદાસ બાપાનો, એને કંઈ ચીંધવું ન પડે હો બાપા. એની સેવાનો ઉત્સાહ જ કંઈક અલગ હોય છે. ફક્ત બહેનો માટે અલગ ભોજનની વ્યવસ્થા છે. બાજુમાં ભાઈઓ માટે જમવાની વ્યવસ્થા, એકદમ સ્વાદિષ્ટ ભોજન અને સરસ આયોજન. ક્યાં જરા બોલાલ
પણ ગંદુ થાય પાણી પીવાની જગ્યા પર.
શ્રી મઢુલી મંડળ સેવા સમિતિ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં 11 લગ્ન થઈ રહ્યા છે. અને એક સારી વાત એ છે કે આ લગ્ન સર્વજ્ઞાતિ એટલે કે કોઈ પણ જ્ઞાતિના લોકો માટે આનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખરેખર પ્રેરણાદાયક છે.
જે યંગ જનરેશન છે એ પણ થોડું શાંતિ રાખે. આ વિદાયનો પ્રસંગ છે. જેના વાલીઓએ દીકરીની વિદાય કરી હોય, વિદાય કેટલી વસમી હોય છે એનો આ પ્રસંગ છે. એટલે મહેરબાની કરી શાંતિથી ભગવાન બધાને એવી સદબુદ્ધિ આપે કે દીકરીને હસતા ખેલતા વળાવે. એવું જ આજે આ બાપાના દરબારમાં 19મા સમૂહ લગ્ન પ્રસંગે આપના પરિવારોએ જોડાઈ અને નવદંપતીઓને જે અંતે મિલાપ કરાવવા માટેનો પ્રસંગ આજનો હતો એ અત્યારે આયા પરિપૂર્ણ થાય છે.
અત્યારના સવારથી અત્યાર સુધીમાં કાંઈ પણ જાતની અમારા કાર્યકરથી, મારીથી કે અમારી વ્યવસ્થાથી આવેલા જાનૈયા, માંડવિયા અને મહેમાનો, આ કોઈ પણને કાંઈ પણ જાતનો અપવાદરૂપ અગવડ પડી હોય તો એ બદલ હું આપ સર્વો બહેનો ભાઈઓનો ખૂબ ખૂબ ઋણી છું કે મંડળને ક્ષમા કરશો. આ મંડળ એક એવું મંડળ છે, અમારા મંડળમાં અત્યારે 200 કાર્યકરો છે. એમાં કોઈની પાસે એમ મને 5 લાખ માંગો મળે, 2 લાખ માંગો મળે, એની પાસે દિલ છે, સેવા છે, તન અને મન છે. ધનની વ્યવસ્થા કુદરત કરી આપે છે, એ કુદરત કરે એનું નામ આ બંડીવાળો છે. 20 વર્ષથી છેલ્લા અહીંયા આ જે લગ્ન સમારંભો થાય છે એનું એક જ ઉદાહરણ છે કે અત્યારના યુગમાં આ મહામંદીના સમયમાં કોઈ પણની દીકરીને એક લગ્ન કરી અને ઘરેથી વિદાય કરવી હોય તો 10 લાખ રૂપિયા જોઈએ છે. પણ આજે એ જ દીકરીના લગ્ન અહીંયા કરીને આપણે મોકલીએ છીએ, આ બાપાના દરબારમાંથી થાય છે. તમારા ઘરેથી છોકરી અહીંયા આવી, દીકરી વિદાય કરવા આ મોકલી, તો આ દીકરીઓ બધી બાપાની થઈ ગઈ છે. એટલે હું દરેક બહેનો ભાઈઓ એના વાલીઓને હું વિનંતી કરીશ કે અંતરેથી જ્યારે જાય વિદાય સમારંભ પછી દીકરીને તમે વિદાય અમે આપશું, હસતે ખેલતે લઈ જાજો, કોઈના આંખમાં આંસુ ન આવે. આંસુ તો મને પણ આવે, દુઃખ છે, દીકરી ઓળાવી એને દુઃખ થવાનું છે, પણ એ દુઃખને સહન કરી અને પોતે એકદમ સમર્થ બની અને અહીંથી વિદાય આપશો, જેથી કરીને એની જીવનની અંદર, એ યુગલના જીવનની અંદર એવું પરિવર્તન આવે કે આપણે લગ્ન કર્યા, મા બાપને દુઃખી નથી કર્યા, આપણને એને લાડકોડથી હસતા ખેલતા વળાવ્યા છે અને આ બાપાનો દરબાર છે. તો દરેક બહેનો ભાઈઓને મારી નમ્ર વિનંતી, આજે જે અંતે અમારા છેલ્લા 3 મહિનાની આમાં કોઈને કાંઈ રૂપિયો દેવો પડતો નથી, પણ અમારા જે કાર્યકર અડગ 20 વર્ષની મહેનત છે, બધી બહેનોને હું વિનંતી કરી દીકરીઓને કે એમને એક વખત અંતઃકરણના આશીર્વાદ આપી દે અને દરેક ભાઈઓ બહેનોને એક વખત જોરદાર તાળીઓથી મારા કાર્યકરોનું સ્વાગત કરે. આજે હું એકલો કાંઈ કરી શકવાનો નથી, આજ 20 વર્ષથી સંસ્થા ચલાવું છું, પણ જો સુકાન ચલાવવામાં ડબ્બાઓની જરૂર પડતી હોય, એન્જિન કાંઈ ન કરી શકે, ડબ્બાઓની જરૂર, તો આ અમારા સારથીઓ છે. આ મને મારી 77 વર્ષની ઉંમરે પણ મને સંભાળીને બેઠા છે, એ બદલ હું બાપાજી પાસે પ્રાર્થના કરું કે આમાંથી કોઈ પણ ભવિષ્યનું નિર્માણ કરી અને આ મંડળને જીવંત રાખવાની કોશિશ કરવા માટે અમે સદાય પ્રયાસ કર્યું છું. અને દરેક બહેનોને વિનંતી કરી કે આ યથાર્થ પ્રયત્ન છે, તમારા આશીર્વાદથી કાયમી જ્યોત જલતી રહે એવી મારી અભિભાવના છે.
આજે અંતરે જે કાંઈ કરિયાવરનો સામાન આપવામાં આવશે એમાં અત્યારે અમારા કાર્યકરો તમને સોનાની છૂટ, છડા અને કંકાવટી એક પોકેટની અંદર બધા આપશે. બાકી બધો સામાન આમાં પેક થયેલો, આમાં 84 આઈટમ છે ટોટલી. આજે પેકિંગ કરેલું છે એ પેકિંગ વ્યવસ્થિત છે, એમાં બધી આઈટમો તમારી લખાયેલા લિસ્ટ પ્રમાણે તમને બધી મળે. પત્રિકા જે આપી છે એમાં લિસ્ટ બધામાં છે, આ તમારે ચેક કરી લેવાનું. અને કોઈ પણ જાતની તમને અગવડ હોય તો ફોન કરો, તો ભાઈ આ ટાઈમે ફોન કરવાનો, સવારના 9થી 10 અને સાંજના 8થી 12, ગમે ત્યારે ફોન કરે. 10થી 8 સુધીમાં મને ફોન નહીં કરવો, કારણ કે હું મારા કામમાં વ્યસ્ત હોઉં અને તમારા કોઈ ફોન આવે મને ડિસ્ટર્બ થાય છે. 2-4 ફોન આવતા મેં પછી બંધ કરી દીધો ફોન. એટલે આ એક મહેરબાની કરજો, ફોન કરવાનો મને વાંધો નથી, પણ સમય અનુસાર ફોન કરજો એટલે હું તમને જવાબ આપી શકું. હવે અમારા બિપિનભાઈ, અમિતભાઈ, નાસિક આવેલા દિલીપભાઈ આવો, નવીન શાહ, ખોડિયાર મિત્ર મંડળના પ્રમુખ નવીન શાહ અંતરે પધારે. બધા ત્યાંથી શરૂઆત કરો અને એક એક કાર્યકર બધાય અહીંયા ઉભા રહો, 4 4 3 3 જણાની ટીમ બનાવો, બાકીના બધા કાર્યકરો ટીમ બનાવો. આ લોકો બધા અહીંયા તમે જઈ આવો, કિશોર જાઓ.
અને છેલ્લે જેની પ્રેરણાથી આ સુંદર આયોજન પૂર્ણ થયું એવા બજરંગદાસ બાપાના આશીર્વાદ લેતા નવદંપતિ અને લગ્નની નોંધણી વખતે લેવાયેલી જે રકમ છે તેને પાછી આપતા મંડળના મુખ્ય કાર્યકર્તા, એટલે કે વર કન્યા પાસેથી એક પણ રૂપિયો લીધા વગરનું આ કાર્ય કરવું એ ખરેખર બિરદાવવા લાયક છે. જેણે એક રતીભર પણ તન મન ધનથી આ કાર્યક્રમમાં સાથ સહકાર આપ્યો છે એને કુંભ મેળામાં જવાની જરૂર જ નથી. આ 11 કન્યાના હૃદયથી આપેલા આશીર્વાદમાં જ બધું પુણ્ય સમાયેલું છે. ખરેખર આજના વ્યસ્ત અને મોંઘવારીના સમયમાં આવા આયોજન ખૂબ જરૂરી છે. હું દરેક નાનાથી લઈને મોટા કાર્યકર્તા ભાઈઓ, કરિયાવરમાં દાન આપનાર દાતાશ્રી ભાઈઓ અને આવું સુંદર આયોજન કરનાર આયોજકને હૃદયથી ધન્યવાદ કહું છું. આવી રીતે જ બજરંગદાસ બાપાના આશીર્વાદ તમારી પર કાયમ રહે, તમારા ઘર પરિવાર ઉપર બાપાની કૃપા રહે તેવી પ્રાર્થના કરું છું.
તને સાચવે સીતા સતી, અખંડ સૌભાગ્યવતી. તને સાચવે પાર્વતી, અખંડ સૌભાગ્યવતી. માના ખોળા સમ આંગણું તે મૂક્યું, માના ખોળા સમ આંગણું તે મૂક્યું, બાપના મન સમ બારણું તે મૂક્યું, તું તો પારકા ઘરની થતી. ભગવાનને આજ ભણાવી દીધી, ભગવાનને આજ ભણાવી દીધી, વિશ્વાસ કરીને વડાવી દીધી, વિશ્વાસ કરીને વડાવી દીધી. તારો સાચો સગો છે અખંડ સૌભાગ્યવતી તને સાચવે પાર્વતી, અખંડ સૌભાગ્યવતી.